So hello everyone, good morning. હું છું આપનો મિત્ર કરણ સોલંકી અને આજે એક ઇન્ફોર્મેશન જે છે એ શેર કરવા જઈ રહ્યો છું, જે ટ્રાફિકને લઈને ઇન્ફોર્મેશન છે. તો આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરજો. ટ્રાફિકને લઈને આપણે ઘણા બધા કાયદાઓનો ભંગ કરીએ છીએ અને એનું ચલણ જે છે આપણે આપતા હોઈએ છીએ અને ચલાણ વિશે થોડી માહિતી હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. જો કોઈ વ્યક્તિ લાયસન્સ, વીમો, પીયુસી, આરસી બુક વગેરે દસ્તાવેજ ન હોય તો કેટલું ચલાણ આપવાનું હોય છે? જો પ્રથમ વખત કોઈ ચલણ આ લાઈક આ રીતનો કાયદાનો ભંગ કરે છે કે એની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી અથવા તો એ ઘરે ભૂલી ગયો છે, તો સૌપ્રથમ સરકાર માન્ય ડિજીલોકર એપ્લિકેશન છે, એને ઇન્સ્ટોલ કરીને એની અંદર તમારા જે વીમા, પછી આરસી બુક છે, લાઇસન્સ, ડ્રાઇવિંગ લાઇસન્સ જે છે એ તમે એની અંદર રાખી શકો છો અને એ સરકાર માન્ય છે. જ્યારે પણ તમને કોઈ ટ્રાફિક પોલીસ તમને પકડે છે ને તમે એમને બતાવી શકો છો. અને કદાચ તમારી પાસે જો દસ્તાવેજ ના હોય હાલ અને ઘરે હોય તો તમારી પાસે 15 દિવસનો ટાઈમ હોય છે, એ તમારે આરટીઓમાં સબમિટ કરવાનું રહેશે. અને હવે એના ચલણ વિશેની વાત કરીએ, જ્યારે તમે પ્રથમ વખત પકડાવો છો તો મેક્સિમમ ચલણ 500 રૂપિયા છે અને જ્યારે તમે બીજી વખત પકડાવો છો, ટ્રાફિકનો નિયમનો ભંગ કરો છો, ત્યારે તમારી પાસે 1000 રૂપિયાનું ચલણ લેવામાં આવે છે. અને આ ચલણ શેના માટે હતું? લાયસન્સ, વીમો, આરસી બુક અને પીયુસી, આવા દસ્તાવેજો જો તમે ડ્રાઇવિંગ કરતી વખતે કેરી નથી કરતા, પ્રથમ વખત 500 રૂપિયા ચલણ છે અને બીજી વખત પકડાવો છો ત્યારે 1000 રૂપિયા છે. અને બીજાની વાત કરીએ તો અડચણરૂપ પાર્કિંગ, કે જ્યાં નો પાર્કિંગ હોય છે, જ્યાં ટ્રાફિક થતું હોય અને એવી જગ્યાએ જો કોઈ તમે વ્હીકલ પાર્ક કરો છો તો પ્રથમ વખત છે ચાર્જ, એનો જે ચલણ છે એ 500 રૂપિયા છે અને બીજી વખત પકડાવો છો તો 1000 રૂપિયા છે. અને કાચ ઉપર જે ફોર વ્હીલર છે એવા સાધનો ઉપર તમે ડાર્ક ફિલ્મ કરાવો છો, બરાબર છે, એ પહેલી વખત તમે પકડાવો છો તો 500 રૂપિયા ચાર્જ છે અને બીજી વખત પકડાવો છો તો 1000 રૂપિયા ચાર્જ છે. બીજું વાત કરીએ તો ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ જે હંમેશા ના કરવો જોઈએ. જો તમે કદાચ કરો છો અને ટ્રાફિક નિયમનો ભંગ કરો છો તો એનો જે ચલણનો ચાર્જ છે એ 500 રૂપિયા છે પ્રથમ વખત અને જ્યારે બીજી વખત તમે પકડાવો છો જેનો ચાર્જ છે 1000 રૂપિયા. અને હેલ્મેટ તમે નથી પહેર્યું તો એનો ચાર્જ છે 500 રૂપિયા પ્રથમ વખત અને બીજી વખત પકડાવો છો તો 1000 રૂપિયા છે.
હવે ફોર વ્હીલરમાં જો સીટ બેલ્ટ માત્ર ફ્રન્ટ સીટ અને ડ્રાઈવર સીટ પૂરતું જ છે. જો તમે સીટ બેલ્ટ નથી પહેરતા તો એનો ચાર્જ છે 500 રૂપિયા. મતલબ એની જે ચલણનો છે, જે ટ્રાફિક પોલીસ દ્વારા તમારું ચલણ કાપવામાં આવે છે, એનો ચાર્જ જે છે 500 રૂપિયા છે. બીજું છે મોટર સાયકલ, જે ટુ વ્હીલર છે એમાં તમે ટ્રિપલ સવારી જાઓ છો તો તમારો જે ચલણનો ચાર્જ છે એ 100 રૂપિયા છે, એનાથી વધારે હોતો નથી. અને આમ ખરાબ રીતે વાહન ચલાવવું, ભયજનક રીતે વાહન ચલાવવું, રોંગ સાઈડે આવવું, જેનો ચાર્જ છે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર રૂપિયા, થ્રી વ્હીલર માટે છે 1500 રૂપિયા અને એલએમવી જે છે 3000 રૂપિયા છે અને અન્ય સાધન જે છે એ કંઈક 5000 સમથિંગ છે. પછી ઓવર સ્પીડ, જ્યારે ટુ વ્હીલરમાં તમે ઓવર સ્પીડ જાઓ છો તો 1500 રૂપિયા છે ચલણ. અને ટ્રેક્ટર જે છે, પછી ટ્રેક્ટરનો ચાર્જ છે 1500 રૂપિયા, એલએમવી રૂપિયા 2000 ચલણ છે. અન્ય જેમ કે મોટું વાહન છે જે તે ઓવર સ્પીડ તમે જાઓ છો તો 4000 રૂપિયા ચાર્જ છે. અને જો તમે બીજી વખત પકડાવો છો ટુ વ્હીલરની અંદર ઓવર સ્પીડમાં તો 2000 છે, ટ્રેક્ટર માટે 2000 છે, પછી ફોર વ્હીલર જે છે 3000 છે. અન્ય સાધનો માટે 6 માસ માટે તમારું જે લાઇસન્સ છે એ રદ થાય છે. પછી વાત કરીએ તો ડ્રાઇવિંગ જ્યારે કરો છો તમે, તમારી પાસે લાઇસન્સ વગર જો તમે વાહન ચલાવો છો તો ટુ વ્હીલરના છે 2000 રૂપિયા. જે ચલાણની આજે હું કિંમત કહું છું, તમને પ્રાઇસ કહું છું, એ ચલાણની પ્રાઇસ છે. ટુ વ્હીલર માટે છે 2000 રૂપિયા, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર માટે કે તેથી ઉપર 3000 રૂપિયા છે, જ્યારે તમે લાઇસન્સ વગર ડ્રાઈવ કરો છો ત્યારે. કોઈ પણ વાહનનું રજિસ્ટ્રેશન નથી કરાવ્યું અને જો તમે વાહનને ચલાવો છો, બરાબર છે, રજિસ્ટ્રેશન વગરનું વાહન ચલાવો છો તો તેનું ચલાણ છે 1000 રૂપિયા ટુ વ્હીલર માટે અને થ્રી વ્હીલર માટે છે 2000 રૂપિયા, ફોર વ્હીલર 3000 રૂપિયા, અન્ય છે 5000 રૂપિયા. આ પ્રથમ વખતમાં છે અને બીજી વખત પકડાવો ત્યારે પણ આટલું જ ચલાણ તમારું કાપી શકાય છે. અવાજનું પ્રદૂષણ કરી વાહન ચલાવવું. તમે જ્યારે વાહન ચલાવો છો, વારે ઘડીએ હોર્ન માર્યા કરો છો અથવા તો જે ટુ વ્હીલર છે, બુલેટ છે, એવા જે અવાજનું પ્રદૂષણ કરતા જે સાધનો છે, વ્હીકલો છે, એમના માટેનું પણ ચલણ અહીંયા આપેલું છે. તો એનો ચાર્જ છે મેક્સિમમ 1000 રૂપિયા ચાર્જ છે. જાહેર જગ્યામાં રેસ કરવી કે સ્પીડની ટ્રાયલ કરવી. જ્યારે તમે કોઈ જાહેર જગ્યા ઉપર વ્હીકલ એ કરો છો, સ્પીડમાં ચલાવો છો અથવા તો રેસ લગાવો છો તો એનું ચલાણ જે છે 5000 રૂપિયા છે અને બીજી વખત જ્યારે પકડાવો છો આવું કરતા તો 10,000 રૂપિયાનું ચલાણ છે.
હવે એક બીજી અગત્યની માહિતી છે કે એમ્બ્યુલન્સ અથવા ફાયર ફાઇટિંગની જે વ્હીકલ સાધનો છે, ઇમરજન્સી ડ્યુટી વાહનને સાઈડ ન આપો તો તમારે 1000 રૂપિયા મેક્સિમમ ચલણ આપવાનું હોય છે. ફિટનેસ વગરનું વાહન ચલાવવું, એનું ચલણ છે થ્રી વ્હીલર માટે 500 રૂપિયા, ફોર વ્હીલર અને તેનાથી ઉપર માટે 5000 રૂપિયા છે. થર્ડ પાર્ટી વીમા વગરનું વાહન ચલાવવું, એના માટેનું ચલણ છે 2000 રૂપિયા. જે તમે વીમો હોય છે, થર્ડ પાર્ટી વીમો ના હોય તો એના માટેનું ચલણ છે 2000 રૂપિયા. પ્રદૂષણયુક્ત વાહન ચલાવવું, જેનો ટુ વ્હીલર તથા એલએમવી રૂપિયા 1000 છે અને અન્ય માટે 3000 રૂપિયા જે છે ચલણ ચાર્જ છે. તો મિત્રો, આ હતી એક શોર્ટ માહિતી તમારી સાથે હું શેર કરી રહ્યો છું કે આપણે બધાએ જ્યારે વાહન ચલાવીએ છીએ અને ટ્રાફિક નિયમોનું હંમેશા પાલન કરવું જોઈએ અને જ્યારે તમે પાલન નથી કરતા ત્યારે આ પ્રકારનો જે ચલાણ ચાર્જ હોય છે એ તમારી પાસેથી ટ્રાફિક પોલીસ અધિકારી જે છે એ તમારી પાસેથી વસૂલી શકે છે. અથવા તો તમારી પાસે જો ડોક્યુમેન્ટ નથી અને ઘરે રહી ગયા છે કે વોટ એવર, તો તમારી પાસે મેક્સિમમ 15 દિવસ સુધીનો ટાઈમ હોય છે. તમે આરટીઓ જઈને સબમિશન કરાવીને તમારું જે ચલણ જે છે એ કેન્સલ કરાવી શકો છો. અધરવાઇઝ તમે કોઈ નિયમનો ભંગ કરો છો કે વાહન ચલાવતી વખતે ઓવર સ્પીડ છે યા ટ્રાફિકવાળી જગ્યાએ તમે વાહન પાર્ક કરો છો, જેમ મેં આગળ જણાવ્યું એમ કે એટલા પ્રકારનું ચલણ તમારે જે છે પે કરવાનું હોય છે. તો મિત્રો, બસ આવી જ માહિતી માટે મારા ફેસબુક પેજ ઉપર તમે મને ફોલો કરજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.